ગોધરા શહેરના વેજલપુર રોડ ખાતે આવેલા એકે ટ્રેડર્સમાં વહેલી સવારે વીજ ટ્રાન્સફોર્મર શોર્ટ સર્કિટ થયા બાદ પ્લાસ્ટિકના સ્ક્રેપ ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. જ્યારે આગના બનાવના કારણે એક ટ્રેડર્સના માલિકે તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેથી ગોધરા ફાયર બ્રિગેડના ઇન્ચાર્જ ફાયર ઓફિસર સહિત ફાયરના જવાનો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને પ્લાસ્ટિકના સ્ક્રેપ ગોડાઉનમાં પાણીનો મારો ચલાવી આગને કાબૂ લેવાની કોશિશ કરી હતી, પરંતુ આગ એટલી બધી વિકરાળ સ્વરૂપ ધારણ કરતા વધુ ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી, જેમાં કાલોલ નગરપાલિકા ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી અને ગોધરા અને કાલોલ ફાયર બ્રિગેડના ફાયર ફાઇટર સતત ત્રણ કલાક સુધી એક ધારો પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. આગના બનાવના કારણે ગોધરા પ્રાંત અધિકારી, મામલતદાર અને એમજીવીસીએલની ટીમ તથા ગોધરા બી ડિવિઝનના પીઆઈ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો.
આજ રોજ સવારે સાત વાગ્યે સવારે કંટ્રોલ ફાયર ગોધરા ફાયર કંટ્રોલ રૂમમાં કોલ આવ્યો કે વેજલપુર ખાતે કોલ્ડ સ્ટોરેજની સામે એકે ટ્રેડર્સમાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે ભીષણ આગ લાગી છે તો ગોધરા ફાયર બ્રિગેડ અને કાલોલ ફાયર બ્રિગેડ આવીને ઘટના સ્થળ પર પહોંચીને આગને સંપૂર્ણપણે બુઝાવી બુઝાવી દીધી છે.
આપણું નામ?
સતીશ ડાંગી.
આજે સવારે એકે ટ્રેડર્સમાં, જેની માલિકી ઉબેદુલ્લા સુલેમાન કોઠી, જે મારો ભત્રીજો થાય છે, એની પ્રીમાઇસીસમાં ડીપી ફાટવાથી એમજીવીસીએલની આગ લાગવાથી તાત્કાલિક અમે હું જગ્યા ઉપર આવ્યો. પછી ફાયર બ્રિગેડની ભારે જે મહેનત પછી આ કાબૂમાં આવી ગઈ. કોઈ જાનહાની થઈ નથી કે કોઈ મોટું નુકસાન થયેલ નથી. અને નગરપાલિકા ગોધરા પાસે જે આગ ઓલાવવાનું ફોર્મ છે એ એ લઈને નહોતા આવ્યા. જો ફોર્મ એમની પાસે હોત ને લઈને આવ્યા હોત તો આગ વહેલી કાબૂમાં આવી જતી. જય હિન્દ.